નમસ્કાર. વિષય સામાજિક વિજ્ઞાન, ધોરણ સાત, પાઠ સત્તર, સંચાર માધ્યમ અને જાહેરાત. આપણે જાણીએ છીએ કે માનવી એક સામા વિચારશીલ સામાજિક પ્રાણી છે. બુદ્ધિ એને મળેલ સૌથી મહત્ત્વની ભેટ છે. મનુષ્ય જ્યારે ભય, સુખ, દુઃખ વગેરે ભાવ અનુભવે છે ત્યારે એને વ્યક્ત કરવા પ્રયત્ન કરે છે. તે પોતાનું સુખ બીજાને વહેંચીને સુખ વધારે છે, જ્યારે દુઃખને વહેંચીને તે દુઃખ હળવું કરે છે. એક સ્થળેથી બીજા સ્થળે માહિતી અથવા સંદેશો મોકલવા કે પ્રાપ્ત કરવાની વિસ્તૃત વ્યવસ્થાને સંચારતંત્ર કે સંચાર માધ્યમ કહે છે. પહેલાંના સમયમાં ઢોલ વગાડીને, આગ કે ધુમાડાઓના સંકેત દ્વારા, ઝંડા લહેરાવીને, મોટા અવાજે બૂમો પાડીને, ચિત્રો અને સંકેતો દ્વારા સંદેશો આપવામાં આવતો હતો. આમ ભાષા સાથે ચિત્રલિપિનો વિકાસ શરૂ થયો હશે અને તે રીતે સંદેશો પહોંચાડવામાં આવતો હશે. કેટલીક વખત પ્રાણીઓ અને પક્ષીઓને સંદેશો પહોંચાડવા માટે ઉપયોગમાં લેવામાં આવતા હતા. શરૂઆતમાં પરિવહનોના સાધનો જ સંચારના સાધનો હતા. સમય જતાં જતાં printing press, post office, telephone, mobile phone, fax, ઉપગ્રહ અને ઇન્ટરનેટ સંચાર વ્યવસ્થાને ખૂબ જ ઝડપી અને સરળ બનાવી છે. વિજ્ઞાન અને ટેકનોલોજીના ક્ષેત્રમાં વિકાસ કરવા સંચાર સંચારે મહત્ત્વનો ફાળો આપ્યો છે. સંચારના માધ્યમોને કારણે સમયની દ્રષ્ટિએ દુનિયા નાની થઈ ગઈ છે. આધુનિક સંચારતંત્રે પૂરા વિશ્વને એક જ વૈશ્વિક ગ્રામમાં ફેરવી નાખ્યું છે. વર્તમાન આર્થિક વિકાસ આધુનિક સંચારતંત્ર પર આધારિત છે. આપણે પૃથ્વીની સપાટી પર કે અવકાશમાં બનતી ઘણી ઘટનાઓ જીવત જીવંત જોવા માટે સક્ષમ બન્યા છે. દેશની આર્થિક, સામાજિક, રાજકીય તથા સાંસ્કૃતિક વિકાસની સાથે સાથે સંચારતંત્ર રાષ્ટ્રીય એકતા અને અખંડિતતાને જાળવી રાખવા માટેની મહત્ત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. ભારત જેવા વિશાળ દેશમાં પૂર, દુષ્કાળ, ભૂકંપ, ચક્રવાત, સુનામી વગેરે કુદરતી આપત્તિઓ અને માનવસર્જિત આપત્તિઓ વ્યવસ્થા વ્યવસ્થાપન વિકસિત સંચારતંત્ર વિના શક્ય નથી. ટપાલ પદ્ધતિ. પહેલાંના સમયમાં સાંકેતિક કે મૌખિક સંદેશ આપવાનું સ્થાન લેખિત સંદેશાએ લીધું. એમાંથી ટપાલ પ્રથાનો જન્મ થયો. ભારતમાં આધુનિક ટપાલ સેવાની શરૂઆત અઢારસો ચોપનમાં થઈ હતી. લોકો દૂર દૂર રહેતા પોતાના સગા સંબંધી, મિત્ર કે સરકારી કચેરીઓના પત્ર મોકલવા લાગ્યા. વેપારીઓ પણ પત્ર દ્વારા વેપાર કરવા લાગ્યા. તેની મદદથી દુનિયાના કોઈપણ ખૂણામાં પત્ર, ગ્રીટિંગ કાર્ડ વગેરે મોકલવાની સગવડ છે. આપણા દેશમાં આપણે ખૂબ જ સસ્તા દરે પત્ર, આંતરરાષ્ટ્રીય પત્ર કે પરબીડિયું મોકલી શકીએ છીએ અને ખૂબ જ થોડા સમય માટે થોડા સમયમાં આપણે એનો જવાબ પણ પરત મેળવી શકીએ છીએ. કેટલાક અગત્યના પત્રો રજિસ્ટર એદી દ્વારા, પૈસા મની ઓર્ડર દ્વારા અને વસ્તુઓ પાર્સલ દ્વારા મોકલી શકાય છે.
ટેલિગ્રામ તાર. ટેલિગ્રામની શોધ અઢારસો ને પચાસમાં કરવામાં આવી હતી. ભારતમાં ટેલિગ્રામ સેવા સૌપ્રથમ કોલકાતા અને ડાયમંડ હાર્બર વચ્ચે શરૂ થઈ હતી. ટેલિગ્રામ દ્વારા નાના નાના સંદેશાઓ એક સ્થળેથી બીજા સ્થળે ખૂબ ઝડપીથી પહોંચી જતા હતા. આ પછી તેમાં એક્સપ્રેસ તારની સુવિધાઓ આવી, જેનો ખર્ચ વધારે થયો હતો. આ સંદેશો તરત જ વ્યક્તિને મળી જતો હતો. આ સુવિધા ભારતમાં તેર જુલાઈ બે હજાર ત્રણમાં બંધ કરવામાં આવી હતી.